ડીજીપીનો જે પ્રકારનો પરિપત્ર છે, જેને લઈને જામનગર પોલીસ સતર્ક બની છે. જામનગરના બેડી વિસ્તારમાં જે અસામાજિક તત્વો એટલે કે માથાભારે તત્વો છે, આ તત્વોને મિલકતની નોટિસ પાઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે અસામાજિક તત્વોની જે મિલકતો પર રાજ્ય સરકારના ગૃહપ્રધાન હર્ષ સંઘવીના આદેશ અનુસાર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, તો હવે ડીજીપી દ્વારા એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અસામાજિક તત્વો અને એકથી જેના પર વધુ પડતા પોલીસ કેસો નોંધાયેલા છે તેવા અસામાજિક તત્વો પરની હવે ખેર નથી, કારણ કે તેઓની મિલકત જપ્તીના નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે. જામનગરના બેડી વિસ્તારમાં નોટિસો પાઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ડીજીપી દ્વારા જે પ્રકારનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, આ પરિપત્ર અનુસંધાને હવે આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે, જેની શરૂઆત જામનગર પોલીસે કરી દીધી છે. જે પ્રકારે રાજ્ય સરકાર એક્શન મોડમાં છે અને જે પ્રકારે ધાર્મિક દબાણો તોડી પાડવામાં આવી રહ્યા છે અને જે ગેરકાયદેસર બાંધકામો કર્યા હોય તેને પણ તોડી પાડવામાં આવી રહ્યા છે, ત્યારે હવે જે અસામાજિક તત્વો છે, માથાભારે તત્વો છે, આ માથાભારે તત્વો પર લગામ લગાવવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે અને ડીજીપીના જે પરિપત્ર છે, આ પરિપત્રનું ચુસ્ત પાલન કરવામાં આવી રહ્યું છે. જામનગરમાં જેની શરૂઆત થઈ છે, જામનગરના બેડી વિસ્તારમાં માથાભારે તત્વો રહેતા હોય છે અને આ તત્વોની જે પ્રકારના પોલીસ કેસો જામનગર પોલીસના ચોપડે નોંધાયા છે, જે અનુસંધાને તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.